સુરત જિલ્લાના બારડોલી તાલુકાના મોતા ગામે સુરત ડિસ્ટ્રિક્ટ બેંકમાં ધોળે દહાડે લૂંટની ઘટના બની હતી. ત્રણ જેટલા લૂંટારુઓએ તમંચા વડે કર્મચારીઓને બંધક બનાવી 10 લાખથી વધુની લૂંટ ચલાવી હતી, જે સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થતા પોલીસે તપાસ શરૂ કરી છે.
સુરત જિલ્લામાં તહેવારોની મોસમ હવે શરૂ થતાં કાયદો અને વ્યવસ્થા જાણે કથળી રહી છે તેમ લાગી રહ્યું છે. ત્યાં જિલ્લાના બારડોલી તાલુકાના મોતા ગામે એક બેંકના લૂંટારૂ નિશાન બનાવી લૂંટ ચલાવી હતી. મોતા ગામે મુખ્ય માર્ગને અડીને સુરત ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક આવેલી છે, જ્યાં બપોરના સમયે ત્રણ જેટલા લૂંટારો પ્રવેશ્યા હતા અને બેંકમાં હાજર મેનેજર સહિત અન્ય પાંચ જેટલા કર્મચારીઓને બંદૂક બતાવી લૂંટારોને બંધક બનાવ્યા હતા અને બાદમાં કેશિયર મિત પટેલ પાસે આવેલા કેશિયર કેબિનમાં રોકડી રકમ લૂંટ કરી હતી અને માત્ર 15 મિનિટમાં લૂંટારો લાખો રૂપિયા લૂંટને અંજામ આપી ફરાર થઈ જવા પામ્યા હતા. તો બીજી તરફ બેંકથી 100 મીટરના અંતરે આવેલા ઘરની બહાર લાગેલા સીસીટીવીમાં લૂંટારુઓ લૂંટ કરી ભાગતા કેદ થયા હતા, જેમાં બાઇક પર લૂંટ કરવા આવેલા લૂંટારુઓની બાઇક બંધ થઈ જતા બાઇકને ધક્કો મારીને ભાગતા કેમેરામાં નજરે પડ્યા હતા.
આજરોજ બપોરના 2 વાગ્યાના સુમારે બારડોલી પોલીસ સ્ટેશનના મોતા ગામે સુરત ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંકમાં ત્રણેક જેટલા ઈસમો આવેલા બાઇક ઉપર, એ તમંચા જેવું હથિયાર બતાવી અત્રેના મેનેજર જે ફરજ ઉપર હતા એમની સાથે દસેક લાખ રૂપિયાની લૂંટ કરી ભાગી ગયેલ છે. સીસીટીવી ફૂટેજ મળેલા છે અને પોલીસે નાકાબંધી કરેલી છે તમામ જગ્યાએ અને એની અલગ અલગ ટીમો બતાવેલી છે, એની તપાસ અમે હાલ કરી રહેલી છે.
આમ ગ્રામ્ય વિસ્તારમાં અન્ય મુખ્ય માર્ગને અડીને જ આવેલા બેંકને લૂંટારુઓએ નિશાન બનાવી હતી. સમગ્ર ઘટના બેંકમાં લગાવેલા સીસીટીવીમાં પણ કેદ થવા પામી છે. સીસીટીવીમાં દેખાતા દ્રશ્યો ખૂબ જ લૂંટારૂ બેખોફ બની બેંકમાં પ્રવેશ્યા હતા અને જે હાજર કર્મચારીઓ બાનમાં લીધા હતા. જો કે લૂંટારુઓ ત્યાંથી ફરાર થયા બાદ ગામના અન્ય એક એન્ટ્રી ગેટ પર પણ લગાવેલા સીસીટીવીમાં કેદ થયા હતા. 10.40 લાખની રોકડની લૂંટની આશંકા સેવાઈ રહી છે. સમગ્ર મામલે બારડોલી પોલીસે તેમજ સુરત જિલ્લા એલસીબીની પોલીસ એ સીસીટીવી ફૂટેજ પણ મેળવી વધુ તપાસ હાથ ધરી છે. યાસિર કાગજી, G 24 News, Bardoli.